જીવરામ બાપા શું કહે છે કે સંતો દર્શન એ દેજો રે અમને દિલમાં, સંતો દર્શન માં, સંતો દર્શન એ દેજો રે અમને દિલમાં, સંતો દર્શન દેજો રે અમને માં. દર્શન કરતા એ જીવન ધન્ય થાય, દર્શન દેજો દિલમાં, દર્શન કરતા જીવન ધન્ય થાય, દર્શન દેજો દિલમાં. અરે સંતના દર્શન અતિ દોયલા, અન પાવે કોઈ વિરલા જન. અરે સંતના દર્શન અતિ દોયલા, અન પાવે કોઈ વિરલા જન. દર્શન કરતા સુખ ઉપજે, થાય પાવન તન મન ને ધન, દર્શન દેજો દિલમાં, થાય પાવન તન મન ને ધન, દર્શન દેજો દિલમાં, સંતો દર્શન હે દેજો રે અમને દિલમાં, સંતો દર્શન. તો પ્રથમ કબૂધી કાપજો, જેથી જાશે કામને ક્રોધ. અરે પ્રથમ કબૂધી કાપજો, જેથી જાશે કામને ક્રોધ. સતબુદ્ધિ અને સમજણ આવતા થાશે આનંદ કેરા ઓઘ, દર્શન દેજો દિલમાં, થાશે આનંદ કેરા ઓઘ, દર્શન દેજો દિલમાં, સંતના દર્શન અતિ દોયલા. હવે આ આંખથી દર્શન કરવાની વાત કરી નથી. આ આંખથી જો દર્શન કરવા હોય તો આ મગન બાપા બેઠા, પણ એમના દર્શન કરવા હોય તો હમણાં એમના ભીતરમાંથી જે હરવાણી ફૂટશે ને એ એના દર્શન કરવાના છે. સંતના દર્શન અતિ દોયલા પાવે કોઈ વિરલા જન. ઉપરના દર્શન તો હવ કરે, પણ ભીતરમુખ દ્રષ્ટિ લાવી એ કોક કોક કરી શકે. સંતના દર્શન અતિ દોયલા પાવે કોઈ વિરલા જન. એ દર્શન કરતા સુખ ઉપજે. સુખ ક્યારે થાય? તો સુખમાં સુખ મારે એક નામનું નાવે નિજ નામ સમાના. જે નામ હામી જો તમે દ્રષ્ટિ લઈ જાઓ તો સુખ થાય ને એ સુખ છે એને મહાપુરુષે મહાસુખ કીધું છે. અને એ નામની જો તમારે જાણ થઈ જાય તો તમારું આ શરીર છે એ પાવન થઈ જાય. એનો દાખલો તમને આપું. મહાપુરુષો આપણા ઘરે આવે ત્યારે મહાપુરુષના જમણા પગનો અંગૂઠો ધોઈને આપણે શરણામત લેતા પહેલા. હવે નથી કરતા અમે એવું, પહેલા કરતા. જેની ભીતર સત્ય ઉતરી ગયું છે એનું શરીર પણ પવિત્ર થઈ જાય છે. થાય એનું પાવન તન મન અને ધન. મન તો પવિત્ર હોય, એનું ધને પવિત્ર હોય, પણ શરીર પણ પવિત્ર થઈ જાય. નો નાયન આવ્યા હોય તોય, કેમ કે એની અંદર સત્ય ઠસોઠસ ભર્યું હોય છે. તો સંત કરે છે હું કે પ્રથમ મારી કબૂધી કાપજો. આપણી અંદર જે ભીતરમાં જે બુદ્ધિ છે, બુદ્ધિ જે ભ્રષ્ટ થયેલી છે એને કબૂધી કહેવામાં આવે છે. પ્રથમ કબૂધી કાપજો જેથી જાશે કામ અને ક્રોધ. હવે કામ કયું? જે આપણે હીરા ઘસવા જાય છે, શાકભાજી વેચવી છે, એ કામ નહીં, પણ જે કામ વાસના જે રહી અને જે ક્રોધ છે એ મહાપુરુષો કાપી નાખે છે. પ્રથમ કબૂધી કાપજો જેથી જાશે કામ અને ક્રોધ. તો કામ અને ક્રોધ જાતા શું થાય છે? તો સતબુદ્ધિ અને સમજણ આવે. તમારી ભીતરની અંદર જો કામ વાસના બળી જાય, કામ વાસના બળતા બળતા સતબુદ્ધિની સમજણ આવવા માંડે છે. સતબુદ્ધિની સમજણ આવતા અને સતબુદ્ધિની સમજણ જો આવી જાય તો આઠે પોર આનંદ સિવાય કાંઈ રહેતું નથી. પછી આગળ શું કહે છે કે ભ્રાતીને બ્રહ્મણા મારી ભાંગજો અને ફેરવસાઓ નવો શેર, નવજીવન એવું અમને આપજો, કરજો કરજો એ સંતો આવી મેર, દર્શન દેજો દિલમાં. કરજો કરજો સંતો આવી મેર, દર્શન માં કરજો કરજો સંતો આવી મેર, દર્શન દેજો દિલમાં.
અનેક ઉપાધિઓથી ઉગરવા અને ભજવું પ્રભુનું નામ. અરે અનેક ઉપાધિઓથી ઉગરવા અને ભજવું પ્રભુનું નામ. સદગુરુ મંગલની મેરથી થાય સફળ એ જીવન જીવ રામ દર્શન દેજો દિલમાં. થાય સફળ એ જીવન જીવ રામ દર્શન દેજો દિલ. આ થાય સફળ એ જીવન જીવ રામ દર્શન દેજો દિલમાં. થાય સફળ એ જીવન જીવ રામ દર્શન
દેજો દિલ.
માં. સંતો દર્શન એ દેજો રે અમને દિલમાં.
સંતો દર્શન દેજો રે અમને દિલ.
મા દર્શન કરતા એ જીવન ધન્ય થાય, દર્શન દેજો દિલમાં. દર્શન કરતા
જીવન ધન્ય થાય, દર્શન દેજો દિલમાં.
કૃપા કરી વિનંતી કરે છે મહાપુરુષો કે હે સદગુરુ મહારાજ, મારી ભ્રાંતિ અને ભ્રમણા ભાંગજો. કેમ કે ભ્રાંતિ અને ભ્રમણામાં આખા જગતના લોકો બધા અટવાયા છે. અહીંયા અંધારું કરી નાખ્યું હોય અને એક આ કમરે બાંધવાનો પટ્ટો મૂક્યો હોય તો આપણને શું લાગે? એરું છે, ત્યાં આપણે જવું નથી. પણ એ થોડુંક અંજવાળું કરી નાખ્યું હોય તો કાંઈ ડર રે ખરો? કેમ કે આપણે સત્ય દેખાઈ ગયું કે એ એરું નથી, એ પટ્ટો પડ્યો છે, ત્યાં કોઈક એવું લુગડું પડ્યું છે. એમ આપણને ઘણા પ્રકારની ભ્રાંતિ છે. કેવી ભ્રાંતિ છે? સૌ પ્રથમ તો પેલી મોટા મોટી ભ્રાંતિ આપણને બાયુને જશે, અહીંયા તો નથી પણ દેહમાં બાઈ બુધવાર લુગડા ન ધોવે.
બાયું લુગડા ન ધોવે, શનિવારે આદમી વાળ ન કપાય. મેં કાલે જ વાળ કપાવ્યા. મુસલમાન હતો, મુસલમાન કાંઈ શનિવાર નડે નહીં, એ નવરો હતો, મેં હાલ ને હું કપાઈ નાખું. એને શુક્રવાર હોય, આપણે હિન્દુ મુસલમાન નડે. શનિવારે વાળ ન કાપે, શનિવારે માથામાં તેલ ન નાખે. આવી એક નહીં, આવી હજારો પ્રકારની ભ્રમણા છે. જાતા હોય અને આડી મીંદડી ઉતરે, અરે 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 અરે, મીંદડી આડી ઉતરે ત્યાં પાસા વળી જાય. એટલે મીંદડી મીંદડી આડી ઉતરવાથી આપણા કામ કોઈ રૂકાવટ થાય? કોઈ દી જિંદગીમાં ન થાય. જો આત્મા તત્વ એવું જો જણાઈ ગયું હોય ને તો ત્યાં આપણે પાસો ન વળી ઉલટાને આગળ હાલવી કે એમાંય મને મારો કીર્તાર દેખાય છે. ઓલો મીરાબાઈ કે નરસિંહ મહેતાનું દ્રષ્ટાંત છે, મીંદડી દૂધ પી ગઈ તો વાયણ દૂધ લઈને થોડુંક આવી ગયા તો દૂધ પડી રહ્યું, વાયણથી દોડ્યા કે આ અધૂરું છે પીતા જાવ, કેમ કે મને તમારામાં પરમાત્મા દેખાય. અને આપણે મીંદડીએ દૂધ પીધું હોય તો ધડ એક સફળ ઠોકી દીધી, કેમ કે આપણને એમાં દેખાતું નથી. જોકે એ બધી મુદ્દાનો એ મુદ્દો સમજવા લાયક છે, પણ મીંદડી ઉતરે ને આપણા કામમાં રૂકાવટ કોઈ દી ન થાય, કોઈ દી ન થાય. તમે જે કામ પર નીકળ્યા છો એ પાર પડવાનું છે. આવી એક પ્રકારની નહીં, અનંત પ્રકારની, એમાં મોટામાં મોટી જો ભ્રમણા હોય તો એ ભ્રમણા છે ઈશ્વરી ભ્રમણા. એના બંધનમાંથી છૂટવું બહુ કઠણ છે. દેવી અને દેવતાની જે ભ્રમણા છે એ તો કોઈ દી છૂટે એમ જ નથી. એ જો છૂટી જાય તો આખું એક નવજીવન બની જાય છે. નવજીવન એવું અમને આપજો મારા સંતો, આટલી મને મહેર કરી દો. અનેક ઉપાધિથી ઉગરવા ભજવું પ્રભુનું નામ. હવે પ્રભુ એટલે હું, પરમેશ્વર એટલે હું. જુગતીમાં જીવરામ બાપાએ તમને અને મને બધાને સાબિત કર્યું છે. રૂપે અને ગુણે આપણે બધા અલગ છીએ, પણ એક ક્યાં છીએ આપણે? જે સ્વરૂપમાં એક છીએ એ નામ આપણને નક્કી કરાવ્યું. બાપા સાચું ખોટું? અને એ નામને ભજવાનું છે. સદગુરુ મંગલના મેરથી જીવરામ બાપા કહે છે મારું જીવન ધન્ય થઈ ગયું. તો જો જીવરામ બાપાનું જીવન થઈ ગયું તો આપણું શું કામ ન થાય? આપણું થાય, પણ ફરક ક્યાં છે? નાનો હું દ્રષ્ટાંત આપી દઉં. સવારના પોરમાં સાત વાગતાની સાથે સૂર્ય ઉપર ઉગે છે. સૂર્ય ઉગે ઉગે તો આ પૃથ્વીમાંથી અંધારાનો નાશ થઈ જાય છે ને, પણ આડા વાદળા હોય તો અંધારું રહે છે ને. એમ આપણે આપણા ગુરુ મહારાજે આપણને ઉપદેશ આપી દીધો, પણ આપણામાં ક્યાંક થોડાક નાના મોટા આવરણો રહી ગયા હોય, જેથી કરી આપણને એનો પ્રકાશ દેખાતો નથી. તો માટે બનતા સુધી આપણે દિવસે દિવસે આપણા આવરણો છે એને કાઢવાની કોશિશ કરવી અને આપણા જે આપણે સદગુરુ અથવા આવા મહાપુરુષોની વાતમાં કાયમિક રસ્યું પૂછ્યું રહેવું. આટલી વાત કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજની જય.